કારણે દક્ષિણ ઓડિશાના મલકાનગીરી જિલ્લામાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે અને પાણી ભરાઈ જવાથી અને રસ્તાઓ ડૂબી જવાને કારણે તેનો મોટો હિસ્સો કપાઈ ગયો છે. મલકાનગીરી જિલ્લામાં 250 મિલીમીટર વરસાદ નોંધાયો છે. ઓડિશા સરકાર દ્વારા ફાયર બ્રિગેડની 5 ટીમો સાથે ODRFની 6 ટીમો તૈનાત કરવામાં આવી છે. મલકાનગીરીને જયપુરથી જોડતા નેશનલ હાઈવે 326ની પંગમ નદી પરના પુલ પર 2-3 ફૂટની ઊંચાઈએ પૂરનું પાણી વહી રહ્યું છે અને કાંકરુ, કોંડા, પોટેરુ, બદીલી MV 7 પરના લગભગ તમામ નાના મોટા પુલો પર પૂરનું પાણી વહી રહ્યું છે. MV 90 અને MV 96 Malkangiri અને મોટું વચ્ચે પુલ મલકાનગીરી જિલ્લાના મુખ્ય મથક શહેરથી કાલીમેલા, મોટું અને જયપુર સુધીનો રોડ સંપર્ક તૂટી ગયો છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ પુલના પાણીમાં ડૂબી જવાથી મલકાનગીરી અને કોરાપુટ જિલ્લા વચ્ચેનો વાહન વ્યવહાર પણ સંપૂર્ણપણે ખોરવાઈ ગયો છે. પરિણામે જિલ્લાભરમાં આવશ્યક ચીજવસ્તુઓ વહન કરતા સેંકડો વાહનો અટવાઈ પડ્યા છે. ઓડિશા સરકારે જિલ્લાની દરેક સરકારી અને ખાનગી શાળાઓને બંધ કરી દીધી છે. ઓડિશા સરકારે મલકાનગીરીમાં પૂરની સ્થિતિનો સામનો કરવા માટે 3 વરિષ્ઠ અધિકારીઓને તૈનાત કર્યા છે. મુખ્ય સચિવ મનોજ આહુજાના નિર્દેશ પર હોમગાર્ડ અને ફાયર સર્વિસના મહાનિર્દેશક સુધાંશુ સારંગી, સામાજિક સુરક્ષા અને વિકલાંગ સશક્તિકરણ વિભાગના મુખ્ય સચિવ વિષ્ણુપદ સેઠી અને દક્ષિણ વિભાગના ડીઆઈજી ચરણસિંહ મીનાને મલકાનગીરી મોકલવામાં આવ્યા છે.